હું કંટાળી ગયો હું જિંદગીથી. અમુક તો કોઈને લેવા જવું જ પડશે. ના તો જીવનને અમુક કોઈ સારું રહેતું નહીં. હા તો જીવનનું કેવું કર ના હોય ને તો અમુક કોયલને લઈ આવવી પડશે. જીવનભાઈ
આય ભાઈ આય,
શું છે કયો, તબિયત છે એવી છે અમુક કયો?
કમ્પ્લીટ જ છે.
દવા બવા લીધી
હા લીધી.
અને શું જો લંકાને
એ તો એરંડા ઉતારવાનું ચાલુ છે.
અને ગોળીઓ ખરી ને નાસ્તો કર્યા વગર નહીં લેવાની.
ના ના, નાસ્તો કરું પછી ગોળી લઉં.
હું કહેતો તો જીવનભાઈ, જો અમુક હું કંટાળ્યો બરોબર નો ત્રાસી જો, અમુ ચાલે એવું નહીં.
હા, તે હું કા કંટાળું પડે?
જો અમુ તવને સારું રહેતું નહીં એટલે ના
મને હારું નહીં રહેતું. મને તો હારું રહે પણ તને હારું નહીં રહેતું.
તમને નહીં સારું હાલ એમ કેવું છું.
આ નહીં કમ્પ્લેટ બેહર્યો ગોળાન જેવી રીતના.
હાલ તો કમ્પ્લીટ બેહર્યા પણ મોય મેં ઉપરા એટલે પછી નહીં હમિતના બેહતા તમે.
મને હું ઉપરા લે,
એટલે તમને ખબર ના હોય એ ઉપરા ને એ અમોને જ ખબર હોય.
એટલે મને હું ઉપરા?
ડાકુનું નહીં ઉપરતું
ડાકુ તો ગોમો સા અને મને ખબર છે શિવો ડાકુ છે, પણ આ ગોમવાળા માનતા નહીં.
પાછું ઉપરવા માંડ્યું હમ. હજી મગજ ઠેકવાનું નહીં હોવાનું. હું કહેતો તો અમે ના તો કંટાળ્યો તો ના તો હું જઈને અને કોયલને લઈ આવું. જે થવું હોય થાય. હું કંટાળ્યો હું ના હોય ને તો માર ખાવો પડે તો માર ખાઈ લે, પણ કોયલને લાયક મેલવું નહીં. ના હોય તો પશુ તમારી સેવા તો કરીએ કે બે જણો થઈને
એ મૂર્ખા, મારી સેવા કરવાની જરૂર નહીં. અને ટોકન જઈને પાછો ના કહેતો કે જીવનલાલ મોદા છે એટલે લેવા આવ્યો છું પાછો. મને ખબર છે તારી. કોક બોનું કાઢી તો મોકલે કા કોઈ, પણ મારું બોનું ના કરતો ઈકન જઈને.
તે બોન તમારું શું હતું?
અરે ટોકન જઈને મારું નામ લે તો બધા હોય કઈ ખબર લેવા તો મારે તો જીરો ડબ્બો ખાલી કરે કા વાત કરું છું તે.
હા પેલા પેલા ગભરાઈ જો મહેમાન આવે મોં.
ના, એવી બધી વાત ના કરતો ટોકન.
જીવનભાઈ મહેમાન આવે તો હારામ હારું.
અલે મહેમાન આવું તો સારું, પણ કોઈ મારું ફરી નહીં ગયું, કોઈ મારું મગજ નહીં, કોઈ માલસ વાત કરી સીધે.
ફરી ગયું ઓન ફરી ગયું હતું કે ફરી નહીં ગયું, ફરી નહીં ગયું. હમણાં ખેમાન ભારતમાં હાલ ફરી જહ. હું કેવું અમુ ના હોય ને તો હું ઉપર જ છું અને કોઈને લઈ આવું. ખાલી કહેવા જ આવ્યો તો
એટલે પણ ટોકન જે મારું નામ ના લેતો પાછો.
હારું તમારું નામ નહીં લ્યો.
ઓ વાહ, આ જો કે કોહેલ જઈશે રિહાઈન ઈમો લેવા જવું છે, ઈમો મને કહેવા આવ્યો છે. અને ઈકણ આવ્યો છે ને મારું જ બોનું કાઢશે કે જીવનલાલ મોદા પડ્યા છે ને એટલે કોહેલને મોકલો. એટલે ગોબરજી રહ્યા ને એ પાછા હારા માણસ છે, મોકલી એ દી. કોનું નક્કી નહીં, ભલે હો લેવા જો તાણ આપણે શું લેવા દેવા.
હા, હમણાંથી હું કરવું એ ખબર પડતી નહીં. ડાકુ બનવાનો મેળ આવતો નહીં કે ગામમાં જવાનો મેળ આવતો નહીં કે શોધી કોઈના પાસેથી પૈસા લેવાનો મેળ આવતો નહીં. આ જીવણીયાએ મારો એવો બૂચ મારી દીધો છે ને, એવો શેગડો ફિટ કરી નાખ્યો છે ને, તે શોય નીકળી શકું ને એવું રહ્યું નહીં. અમે શું કરું? કીધું લાય બનાવો તો બાબુજીને ઘર હોમો ઓટો મારતો આવું. અને એ પેલા કહેતા હતા કે અઠવાડિયામાં ડાકુનું પૂરું કરી નાખવાનું છે, તે હું સર હું ના કોક કરીને વાત કઢાવતો આવું. ઓહો, આ તો ઘેર જ બેસી રહ્યા છે ને. આ બાપુજી પાસે પૈસા ખાસા બધા છે. ઓહો, બાબુડા બંડલ પાસે ઠેકા ને ઠેકા રૂપિયા છે અને એ પાછો બેઠા બેઠા ગણા છે. મોનો ના મોનો અરે લાયો છે કે આટલા બધા રૂપિયા? પણ આ બાબુડા તો શેતી એ મોટી અને પાછા સંબંધો એ મોટા, કોક કોમ હોય તો લાયો હોય. અને તો ખરા ને બેંકમાં ઘણા પડ્યા છે. આર્યો મુર્ગો એક દાડો મેળ આવી જાય ને તો કાપી નાખો છે. પણ ઓહો,
આ ખરું ને ભેંસ કમ્પ્લીટ છે, ગમી જઈશ ને બોનું એ કરીને આવ્યો છું, પણ અમુક પૈસા ભરીને ભરવા જવાનું છે. તે ના હોય તો પેલા ડાલાવાળાને કીધું છે તે ગોમમાં જઉં અને પૈસા ભરી અને ભેંસ સીધી ઉઠાઈ લઉં, નકર હારી ભેંસો ખરા ને અત્યારે રતી નહીં, કોક પાછું વધારે આળન લઈ જાય તો પાછું લોચા પડી જાય. પણ ચિંતા નહીં, આપણો બોનું કર્યું છે કે એટલે વાંધો નહીં. અને પચાસ હજાર રૂપિયા આલું અને ત્રીસ હજાર જેવું સંબંધમાં તો તો કીધું વાંધો નહીં, બાકી રાખશીએ તો શું જશે. હાથવીને અત્યારે પૈસા લઈ જવા પડે. આ વી ત્રીસ ચાલીસ ને પચાસ બરોબર છે. અને આ પચાસ હજાર લઈને જાઉં અને અસલ મસ્ત બનીની ભેંસ લાવું. નેવું હજાર જેવી કિંમત કહેતા હતા, પણ એસી માં રહી રહીને કૂટી નાખ્યું છે બરોબર. એટલે આમાં પચાસ હજાર આલીને લઈ લેવી છે ભેંસ તો, અને ત્રીસ હજાર તો બે દાડા રહીને પોકાડી દઉં. અને ના હોય તો કયો છોકરાને એના ખાતામાં સીધા નાખી દે, એટલે મારે જવાના ને આવવાના ધક્કા નહીં. અત્યારે પાછો જમાનો ઘણો આગળ નીકળી ગયો હો. ના જવું હોય તો વાંધો નહીં, સીધા ખાતામાં પૈસા નાખી દેવાના એટલે કોમ થઈ જાય. હા, અમે છે ને રાગે રાગે નીકળી જવું છે કોઈ બાળાના એ રીતના, અને પછી ભેંસ ભરીને આપવું છે. અને કેવું નહીં ગોમમાં કે હું ભેંસ લાવ્યો, નકર પાછા સત્તર જણા જોવા આવે એમાંય પાછી નજર લાગે, અને ભેંસને નજર લાગે ને એટલે પાછા લોચા. બે ટંક દૂધ આલતી હોય તો એક ટંક થઈ જાય, અને એક ટંક આલતી હોય તો હમુરદારી એ. એટલે પછી આ જાનવરે પાછું સારું હોય ને તો કોઈને બતાવાય ના, બોલ્યા ચાલ્યા વગર જતો રહું અને ડાલુ લઈને સીધો નીકળી જઉં અને પૈસા ભરીને ભેંસ ભરીને આવું.
હા, મને ખબર પડી. આ બાબુડો ખરો ને પચાસ હજાર રૂપિયા લઈ અને ભેંસ લેવા નીકળ્યો છે. ગમે તે થાય પણ આ પચાસ હજાર રૂપિયા કોક કરીને મેળ પડી જાય ને એવું કરવું પડશે. પણ ડાકુ તો બનાવ્યું નહીં. આ જીવણી ખરી ને બધી પથ્થર ફાડીને મેલી દીધી છે. અમે કોક વિચારવું પડશે. આ બાબુ બંડલના પચાસ હજાર રહ્યા ને એ કોક કરીને આપણા ગુદામાં લાવવા પડશે. ના ના, ગમે તે કોક કરું પણ પૈસા તો મેળવા નહીં.
આજે ગમે તે થઈ જાય પણ લાયા તો મિલવી નહીં, ઉપરી જ જવું હોય, જે થવું હોય થાય. આમાં ભલે ટક્કર લેવી પડે પણ ટક્કર લઈ લે, પણ લાયા કે કોયલને મેળવી નહીં. બસ અમાર તો જિંદગી સુધી દુઃખ જ વેઠવાનો. આ આજ સુધી દબાઈને પડ્યા રહ્યા છે ને એમાં ખરવાય છે, પણ અમુ મારે હમું યોના ખરાવવું પડશે.
એ એ શોમા કાકા, હું લાવવાની વાત કરો છો, લોકો ટક્કર મારવાની વાતો કરો છો, સાધન લાવો છો કે હું કોઈ?
ના ના મસ્કરીઓ કરો તમે ખરા ને, અમે કાયમથી મસ્કરીઓના ભરેલા છો.
હું મશ્કરી કરી મેં? હું તાણે મેં એવું કીધું?
મસ્કરી જ કરે છે કે લે? કોઈ સાયકલ કે ગાડી લેવાનું હું નતો કેતો. સમ તને ખબર નહીં પેલી તારી કાચી શાની રિહાઈને બેહી રહી છે. તે કદી કીધું કે નાવા તો બૈરા હું લાકડ્યો ખાવ ને તારી કાચીને હું લઈ આવું, કદી કીધું?
ઘણી ખાધી છે, નહીં ખાધી એવી નહીં, આજકાલનું નહીં.
જો ખેમા, હા
અરે આ આ બધું રહ્યું ને સો સાત વર્ષથી ચાલે છે અને ડફણો ખાધો છે તમારા હાહરાનો. વાતો કરવા નીકળી પડ્યા છો.
જો ખેમા, અમાર જીવનલાલનું ખરું ને અમુ ઠેકાણું નહીં. ના હોય તો હું મારી કોયલને લઈ આવું તો ના હોય તો અમાર બેનો સંસાર તો જોતો જાય કે
જીવણીઓ અમે મરી જવાનો છે, નહીં જોવે.
મરી હનો જાય. એટલે તું મહી નાખવા બેઠેલો લ્યા
હું મહી નાખવા નહીં બેઠો. અમે મગજ ફરી ગયેલું હોય ને, કો તો સાધન ને જઈને હિસકાઈ જાય, નહીં કુવામાં પડી જાય, ટૂંપો ખાઈ જાય.
તો? ના ના તમે તો રાજી થતા છો કે સોમા કાકાને જીવન ને બધું પટી જાય તો સારું.
હું રાજી થઉં, હું રાજી થઉં.
રાજી જ થો છો કે આ ના કીધું હાલ મહી નાખવાનું?
શોમા કાકા, મોઢું સંભાળીને વાત કરો.
અરે આ
તમારા સુખ દુઃખમાં ડગલા પગલા હું ઉભો રહ્યો છું.
તારે મોઢું સંભાળીને વાત કરવાની છે.
મોટા ભાઈ વાળા થઈ ગયા છો તે ના તો ખભા કરીને ફરો.
જો ખેમા ગમે તે કર, આજે કો તો મને પૈસા હાલ, કો તો તું મારા હંગાત હેડ.
શોમા કાકા, પેલી એક વાત કહી દઉં, ચોખવટ બન હોબળી લો, કોણ ખુલ્લા રાખીને. હું તમારી હારી નહીં આવું. જેટલી વખત હું આવ્યો છું ને એટલી વખત મારા ઘેર આવીને માલિશ કરાવવી પડી છે. અને પૈસાની તો
એમ કયો કે કે બીક લાગે છે?
બીક લાગે છે ભાઈ.
વાતો તો મોટી મોટી કરવાની.
મોટી મોટી વાતો કરી મારા માટે હું ટસકા ખાઈ લ્યો, બાકી તમારા માટે વારા ઘડીએ ડફણો ખાવા મારે નહીં આવવું. અને પૈસાની વાત કરું તો પૈસો ખરો ને, હાલ હું મરું ને તો મોઢા મેલવા રૂપિયો નહીં.
તું તો
જો તો બેમાંથી એક વસ્તુનો મારા મેળ આવે એવો નહીં.
આ સુધી અમે તમારો કોમ કાઢ્યો તો મારું એકેય કોમ નહીં કાઢ્યું તું લે.
મારા છોકરા પૈ નહીં આલ્યા, મને ઘર કરી આલ્યું, હું કોમ કાઢી આલ્યું મારું? હા, હું કોમ
ઘણું કોમ કર્યું, ભૂલી ગયા તમે.
પોચ પચીસ રૂપિયા આલ્યા નહીં કે કઈ સંભળાયું નહીં. હું તમાર જેવો નહીં.
થોડા ઘણા પૈસા હાલ, કો તો ના હોય તો તું હંગાત હેડ.
શોમા કાકા, કોઈ કાલે હું તમારા હારી આવું નહીં. અને પૈસાની તો વાત કરશો નહીં. હા, એક રસ્તો છે મારા પાસે, જો તમારે પૈસા લેવા જ હોય તો એક રસ્તો છે મારા પાસે.
હનો રસ્તો?
શોમા કાકા બેહો,
એટલે મારા બેહવાનો ટાઈમ નહીં ખેમા. જો પૈસા તો લેવા જ છે કે.
પૈસા નહીં લેવા તો બેહો તાન.
પૈસા છે તો જ હારી જવા હક.
સોમા કાકા, ગમે તેવું હોય ને, તમારો હારો ખાઈ જાય એવો હોય ને, ગમે તેટલું મોઢું પોળું કર્યું છે ને, પણ લઈ જઈને આમ કઈ પતા પછી મોઢા ઉપર મારી દીધી ને તો હફ લઈને એનું મોઢું બંધ થઈ જાય.
એટલે સોમા કાકા પાન નહીં પચાસ રૂપિયા ગુજવામ અને તું વળી પચાસ હજાર ની વાત કરે છે,
સોમા કાકા, પૈસા શું મારા પાસે નહીં એવું નહીં, પણ એ જગ્યાએથી ખરા ને ઓગળી દોઢી કર્યા વગર ખરા ને પૈસા નીકળી એવા નહીં.
પણ હાલ કદા ને. હા, એમાં પૈસા આવતા હોય ને તો સોમો કાકો ખરા ને આખા દોઢા થઈ જાય એવા છે.
સોમા કાકા, તો પછી હું કહું એવું કરવું પડશે, તમારે પૈસા જોવું છે ને?
જોવું જ છે કે હાલ
સોમા કાકા, આપણા ગામમાં ડાકુ આવ્યો છે કે નહીં આવ્યો?
આ જ છે કે
ડાકુના નામ ઉપર તમારા મોટામાં મોટો લાભ ઉઠાવવાનો છે, મોટામાં મોટો ફાયદો કરવાનો છે. આ બાબુડો ખરો ને, એના પાસે પચાસ હજાર રૂપિયા છે અને હાલ જ ચોક ભેંસ રાખીને આવ્યો છે, તે ઘેરથી નીકળ્યો છે અને એનો પચાસ હજારનું બંડલ લઈ અને ભેંસ દોરવા જાય છે.
હા ના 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 ખેમા, એ વાત ના કરતો. ગોમ વાળા ખરા ને બધોની નજર ડાકુ ઉપર હ, અને હું આવી જાઉં તો હાથમાં મારી તો પત્તર ની ફરે જાય કે.
હું પેલો હુક લકડી બાબુડો રહ્યો, તમને હું ફોતરું ફોડી નાખશે, તમે બાઉસ જેવા છો. અને મારી વાત સાંભળો, આવો ચાન્સ વાળા ઘડીએ નહીં મળે પચાસ પચાસ હજાર નો.
પણ
અને આ પચાસ હજાર લઈ જઈને તમારા હાહરા નાલી દેવો ને તો ફટાક લઈને મારે કાચીને મોકલી દે. અને વર રાખો, તમારું નોમય નહીં આવે અને બારે બાર બધું ડાકુ ઉપર જહ, ડાકુ ઉપર જહ બધું બારે બાર.
એટલે એટલે મારા એટલે મારા શું કરવાનું?
ઓય ઓમય તમારા પટારામાં કોક શોમા કાકા પુંજાબાનો પડ્યો જ છે ને ડાકુનો લુગડો,
ડાકુ નો તો પર્યો,
તો પછી ના હોય તો એક કોમ કરો કે ડાકુનો લુગડો પહેરી અને આઈને બાબુલાને બીવરાઈ અને લઈ લ્યો કે મને આલજો થોડા ઘણા બીજા તમારા.
તને ખબર નહીં ડાકુ પાન ખરી ને બંદૂક છે. હવે સોમાકા પાન બંદૂક નહીં,
બંદૂક લાવી આલું તો હું ગમે ત્યાંથી એનો સેટિંગ પાડી દઉં તો.
બંદૂક હાચી કોઈ
હા સાચું કહું છું, તમારે જે જોવે વસ્તુ હું લાવી આલું છું.
ના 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 એમાં રવા દે. હું તો કેવું મારે ડાકુ નહીં બનવું.
મને નહીં લાગતું કા
એમ કહેજે, એમ કહેજે કોઈ દસ ટકા વેજવાલ છે પૈસા
મારા પાસે દસ ટકા નહીં, દસ પૈસા નહીં કોઈના પાસે.
કોઈ ગોમમાં હાલવા વાળું ખરું?
અને મારી વાત હોભળો, તમારી પોશી ખરો ને શેષેલો પાપડે પાગાયો નહીં, અને તમે ખરા ને આખી જિંદગી ઓઢા જ ફર્યા દો,
કેટલાય બાકી નાખ્યા પાપર, આમાં કંટાળીના પરી મેલ્યું છે.
ઓઢા જ. ના ના, તમે ઓઢા જ ફર્યા દો અને તમે પેલી બાપડી બઈ જેવા છો, બીજું કશું નહીં.
હું કોણ બાપરી ભાઈ જેવું?
તમે અને તમે કોઈ એકલા ડાકુ બનીને જવાનું નહીં, તમારા ડગલા પગલા હું તમારા હંગાતી હંગાતી છું.
પણ હું હાથમાં આવી જાઉં તો મારી શું થાય?
શોમા કાકા, બાબુલાને ખબર છે હા કે તમે આગળ ઊભા છો એવી ખબર છે?
ના ના
બીજા ગોમના કોઈને ખબર છે કે તમે ડાકુ બન્યા છો એવી?
ખબર તો ના હોય.
તો તમે ચિંતા કરશો નહીં, હું તો કહું છું બે જઈને ભોડાની હાલી જ દેજો, એટલે બાબુલો બે ભન થઈને ભય પડશે ને પૈસા લઈને નીકળી દેજો. સમજણ, મારે જવાય એવું નહીં. બાકી તો હું ખરો ને ચારે બાજુ વર રાખી રહ્યો, કોઈ તકલીફ જેવું છે ને તો હું તમારા હંગાતી રહ્યો.
હા હા હા
અને આ છેલ્લો રસ્તો છે, વર રાખજો, નકર પાછું પડી રહ્યો મારા. હું
એમાં વાત તો સાચી છે. મારે આમ જિંદગીમાં ખોટું તો કશું નહીં કરવું, પણ આટલો વખત ના હોય ને તો કોયલ માટે ખોટું કરી નાખવા દે. એ ખમા, હું કહેતો તો ઉભો રહેજે.
ભૂલથી આપણે મેલે અને મરી જતો
સોમા કાકા કોઈ તોણી નહીં મેલવાનું, રાગ રાગ કરો ને ઓમ કરીને અડાડવાની, તે બાબુડો ઓટોમેટિક ખરો ને અડધા કલાક માટે ફોન ભૂલી જાય. મને બધું આવડે છે, તમારે એની બધી ચિંતા કરવાની જરૂર નહીં. એનું ફોનમાં લાવવાની જવાબદારી મારી, બરોબર? બાકી તમારે આર્યું કોમ તો કરવું જ પડશે. ના હોય તો એક કોમ કરો, પેલો વધારે વાટ જોશો ને તો પેલા બાબુડો પૈસા લઈને નીકળી જાય, તમે ટંટણિયા વગાડે દો.
તો હા હા વાત નહીં જોવી પણ
મારા અંગા છેડો અને હું બધો પહેરવે ચાલુ ને પહેરી નાખો ને બંદૂક ને બધું તમારા પાસે રાખો જોડો. હું તમારા હંગાથી જોડો ને લઈ આવું છું.
સંબંધો.
હમણાંથી પાછું જોન ત્યો આ ચોરીઓના બધા કેસ બનવાનું વધારે થઈ ગયું છે, એટલે ઘેરથી માલ લઈને નીકળો, રૂપિયા લઈને નીકળો તો કોઈને વાત કરાય નહીં પાછું. અને સિક્રેટ કોમ તો એકલા જ કરવો પડે, બાકી પેલા પેલા કોઈને વાત કરીને તો ગમે તેવા કોમને આપણા નજર લાગી જાય. એટલે સીધું કોમકાજ આપણે એકલોને જ કરવાનું, કોઈને ખબર ના પડે ને એ રીતના ભેંસ લાઈન બાંધી દેવી છે, કોઈ ચિંતા જેવું નહીં. અમે ડાલાવાળાને કીધું છે કે તું વહેલા આવું તો તું ફોન કરજે અને હું વહેલા આવું તો હું ફોન કર્યો. અમે ટાઈમ પહોંચી જઈએ ને તો કોમ થઈ જાય અને લઈને ભેંસ આવતા રહીએ. આ! આ!
બાબુજી, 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 એ બાબુજી, હા બાબુજી, એ બાબુજી, ઉભા થો, ઉભા થો, ઉભા થો. શું થયું? શું થયું બાબુજી? શું થયું? જેમ બૂમ પાડી હતી, શું થયું? શું થયું બાબુજી? હું ખેમો છું. શું થયું? શું થયું?
ડાકુ
એ ડાકુ, જો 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 જો, મને બતાવો ખાલી. જો જો, લે ઉભો રહો, ઉભો રહો. અમાય અમાય, તને હું આલું અમાય. શું કર્યું બાબુજી? શું થયું? મગજ કોમ હાલે છે કે નહીં હાલતું? શું કર્યું? શું કર્યું?
પચાસ હજાર થેલી પચાસ હજાર ની.
કોઈ કર્યું? હે, પચાસ હજાર રૂપિયા તમાય?
ખેમા ખેમા ડાકુ પચાસ હજાર.
હા બાબુજી, શું થયું? કોઈ તો કોઈ નહીં
ખેમા હું પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો તો ઠેલીમાં.
બાબુજી, પણ હું આવ્યો એટલે તો એકલ કોઈ નતું.
ખેમા
હું તમને કઈ કઈ થાકી ગયો, તમે નતા માનતા. આ ડાકુનો ત્રાસ જોયો ને
ખેમા પચાસ હજાર.
તમે? હેડજો, વધારે વાગ્યું તો નહીં, દવાખાને લઈ જાઉં.
ખેમા
હાલ હેડજો, મને લાગે છે આ ડાકુ ખરો ને બધાને પોડા મેલી મેલી અને પૂરા કરી નાખશે. એમના એમ કોઈ જીવણિયાનું ફરી ગયું અને આ બાબુજીને મેલ્યું છે. બાબુજીને મારા ખરા ને ટાઈમસર દવાખાને પકાડી દેવા પડશે. મને લાગે છે બાબુજી આ ડાકુ ખરો ને આપણું ગોમ આખું પૂરું કરી નાખશે.
ખેમા પચાસ હજાર રૂપિયા મારા
તમે જોયો તો ડાકુ જ હતો ને, બંદૂક હતી ને.
બંદૂક હતી બોડા મેલી.
અમે કઈ કઈ ગહી ગયા, જીભ ગહી જઈ મારી કે બાબુજી ગોમમાં ડાકુ છે એનું કોક કરો કોક કરો, પણ કોઈ માનતા નતા. જયારે જાતે વાગે ને ટસકો તને ખબર પડે.
ખેમા હું બચી ગયો.
બચી તો જ્યાં, પણ તમારા પચાસ હજાર લઈ ગયો છે. પછી હાલ તમે હેડજો, હું ઘેર જઈને પોણી પોણી પઉં. હલો
ડોશી કે ઘેર બેહરો ના કરતા હેતરમાં જો તે એક લાકડું કાપેલું પડ્યું છે, તે ભેંસને શીલો ગાલવા થાય તે લઈ આવો, તે આ લઈ આવ્યો. આ ડોશી બેહવા નહીં દેતી જપીન, બોલો કંટાળો આવી ગયો છે. પણ જવું તો પડે કે હેતરમાં. આપણે બીજું કશું કામ નહીં કરવાનું, ખાલી આવી રીતના હેતરમાં જવાનું, ઓટો મારીને બંધ. ડાકુ ડાકુ આવી ગયું છે. ગોમમાં જઈને બધાને કહેવું પડશે ડાકુ આવી ગયું છે. હવે તો મને જવા દે જલ્દી ગયા ગોમમાં. ડાકુ આવી ગયો છે. હવે તો સરપંચ ને બાબુજીને બધાને ગોમમાં કહેવું પડશે. હું કહું છું કે ડાકુ છે ગોમમાં ને ગોમમાં જ છે, સોય નહીં ગયો. હવે તો જલ્દી જવા દે મને, બધાને બોલાવીને આવવું પડશે. સોમલાના ઘરમાં બેઠો છે.
પણ આ બાબુજીને જોર આઈડિયા મારે હો. એક અઠવાડિયાથી ખરા ને ગામમાં એકદમ શાંતિ જેવું થઈ ગયું, ટાટું એમ થઈ ગયું છે.
અમે કોઈ આળામળા ખરી ગોમમાં?
કોઈ રામારા નહીં, તારા મામાને શાંતિ થઈ ગઈ, ગોમવાળાને શાંતિ થઈ ગઈ. ખરેખર બાબુજીની બુદ્ધિને કોઈ ના પોકે. બાબુજી જેવો એક માણસ ગામમાં હોય ને તો ગામનું કલ્યાણ થઈ જાય.
આખું ગોમ ટાટું પડી જાય, આખું ગોમ ટાટું પડી જાય. એ માણસ નામાં ખરા ને બુદ્ધિ એટલી છે બાબુજી નામાં.
બત્રી ગુણ છે બાબુજીમાં, બત્રી. અને હું તો કહું બત્રી નહીં પણ સત્રી ગુણ વાળો છે બાબુજી તો.
તાણ ગમે તેવું કોમ હોય ને ગમે તેવું કરવું હોય ને તો બુદ્ધિથી કઈ નાખે કોમ માણસ.
અને માણસને એવો આઈડિયા માર્યો ને ખરેખર ગામમાં નોમ નિશાન નીકળી ગયું.
અરે
કોઈ નોમ લેતું નહીં કે ગામમાં આ જગ્યાએ ડાકુન પાડ્યો.
અરે આખું ગોમ ખરું ને શાંત થઈ ગયું, જાણે કોઈ રહેતું જ ના હોય ને એવું વાતાવરણ થઈ ગયું. જોતા નહીં
પોણા લાકડીના બાજીને હાફ મળી ગયો.
એ જે કર્યું ને બાબુજીનું, હું તો કઉ છું મામા ખરા ને સારું થઈ ગયું, તે આખું ગોમ ખરું શાંત કર્યું. ને કા મહિનામાં મને નતું લાગતું કે આ ગોમ હરખું રહ.
એક બાજુ જીવણીઓ ઊંઘવા ના દે, એક બાજુ ખેમલો ઊંઘવા ના દે, અને એક બાજુ પેલો શમલો ટોપાર. જ્યાં કોઈ ગામમાં થાય ને એટલે આ સરપંચના ઘેર ઉઠે આવા, આ ઉઠે આવા સરપંચના ઘેર. સરપંચ તો ખરા ને રાત દારો આમ ઊંઘવાનું નતું મેલ્યું, ઊંઘવાનું નતું મેલ્યું.
પણ આ મૂર્ખોને બીજાને કહેવાની કોઈ જરૂર નહીં. સીધા સરપંચ ના એડા કોકને કીધું હોય તો બીજાને કોઈક જાણવા મળે કે એકલા સરપંચને કઈ શું ફાયદો? જો બાબુજી હતા તે ઈવાન વાત થઈ કોને જઈ તે કોમ ના થઈ ગયું, કયો કોમ ના થઈ ગયું.
એવો દોયરો કર્યો છે ને બાબુજીને તો કોઈ સોરવા વાળો નહીં મારે.
અરે બરોબર છે, જે કર્યું સારું કર્યું છે તારે ગામમાં.
અમુ તો ખણા પડા ગામમાં એ લીલા લે.
જગ્યા કરજે પોણા, જગ્યા કરજે. બેહો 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 તમે, હું પોણી લેતા આવું.
શું થયું? શું થયું? કેમ આવું થયું? એટલે તો
સરપંચ વર રાખજો, હું પોણી લેતા આવું.
આ બધો આળો ને બાળો બાબુજી.
આરોઠ્યા જ નતા બાબુજી.
ભૂઈ પડેલા લાગે છે, રેત રેત થઈ ગયો છે ને પેરણ.
બાબુજી ઉંમર જાય છે, કોઈ આવતી નહીં, જવાની જાય છે, કોઈ જવાન થતી નહીં પાછી. આમાં આટલી ઉંમર થઈ શું ફરવાનું આવે? શાંતિજી ઘેર બેહી રાખ, બીજું કોઈ નહીં. ભણા ચક્કર બક્કર આયા છે ને ભણા, આ ઉંમર થાય ને એટલે બધું એ થાય. પેલો ડીપો કે તો ઘટી જાય કે તો વધી જાય, પેલું એસી ને એવું થઈ જાય ને પાછું આ એવું જ થઈ ગયું, મગ વેરાઈ ગયા લાગે.
ઓહો, ઊંઘો બાબુજી ના હોય તો. એ ખેમા આવ્યો.
લ્યો લ્યો પાણી પીવો.
કેમાં પોણી બા મેં ખોટ નાખીને લાવીએ કે
હું કરવા ખોટ નાખવાની ઘડી પવાતું.
અરે ચક્કર મોણાને આવતા હોય ને તો કમ્પ્લીટ થઈ જાય, ના હોય તો લેબુ ને તો બે જાહેર.
સરપંચ તમે હું ચાલુ ગાડીમાં સડી દો છો?
અમે ચાલુ, તું કોઈ ડ્રાઈવર નહીં, જે મને ખબર છે ને તને ખબર નહીં હોય.
ચક્કર નહીં.
મોણસ હાલ ગોરા જેવો થઈ જશે.
મને જે ખબર છે ને તમને ખબર નહીં, નકર હવે મોતાય ઉપર બે હવા નહીં રહો.
હે
ચક્કર નહીં આયા અને કોઈ પેલું કે છે
તાણ ખેમા?
ડોશીને ઠપકાર્યા.
નહીં, ડોશીને નહીં કશું કર્યું, ઓના પાસેથી પૈસા જતા રહ્યા છે.
અમે પૈસા પાછળ હું પડ્યા છે, તમારે શું થોડું આલ્યું છે ભગવાનને? પૈસા તો કાલ ભેગા થયું, જે વિશ્વાસ તો પૈસા કાલ પેદા કરી ગયો. પછી શાંતિજી ખરા ખેમા ના હોય તો ગમો ડોક્ટર ને મારું નામ લેજે, ઘેર આવશે, હાલ બાટલો સરાઈ દે જાહેર.
એવું નહીં થયું. ડાકુને બોડામાં બંદૂક તોડી છે તે બેભાન પડી રહ્યા હતા.
હે
હે
આ તો રસ્તામાં ઉઠાડીને લઈને આવ્યો.
હવે ખેમા આ બધું આળો ને બાળો ચોટ
આવું થયું બાબુજી?
સરપંચ પચાસ હજાર લઈને જતો તો ભેંસ લેવા,
મી
હા લઈ ગયો.
બોડામ મેલ્યું,
હું આ બાબુજી આ પૈસાની ચિંતા કરશો નહીં.
ડાકુ ને મેલ્યું બોડામાં.
એ મારી વાત સાંભળો, હું આ પૈસાની ચિંતા કરશો નહીં, પૈસા કાલ કમાઈ લેવું. જીવ કમ્પ્લીટ છે ને, હાથા તાજા છીએ ને.
એ ખેમા મને ઘેર મેલી દેજે, કોઈ હુસતું નહીં.
એ બાબુજી પણ હમણાંથી શાંતિ હતું પાછો આવ્યો શાંતિ.
બે હા થોડી વાર. આમ હાલ તો વાતો કરતા હતા,
સરપંચ મને કોઈ ખબર પડતી નહીં, હુસતું નહીં મને કોઈ.
અરે
આ હવની લાઈનમાં બાબુજીનો વારો આવી ગયો, તમે એકલા બાકી છો. મને લાગે છે તમે એને રૂબરૂ જોહો ને તાણે જ બોન છો.
કેમાં જે દાડા મારા હમ આવે ને દાડા એના ગાભા વેરી નાખો, ડુસો કાઢી નાખો.
અરે
બાબુજી ચિંતા કરશો તમે, શાંતિજી ઘેર આરામ કરો, આરામ કરો. મારે આ કામ કાલ લેવું પડશે, પણ આ લેવું પડશે.
આમ હાલ તો વાતો કરતા નતા કે બાબુજીને કામકાજ સારું કર્યું અને જો નવું થઈ ગયું.
અરે એક અઠવાડિયેથી તો કોઈ વાત થઈ નથી ડાકુની કે, એટલે ખેમા તું શોકણ હતો
હું તો મારા ઘેરથી જતો તો ને, આ તો રસ્તામાં પડી રહેતા છે, રસ્તામાં લઈને આવ્યો ઉઠાડીને.
એટલે તે ડાકુ નહીં જોયો?
મને તો શું ખબર છે બાબુજી,
પણ શરીર જવું તો તું મૂર્ખા.
એટલામાં ઘણી પટ્ટીઓ મેલી ઘણો ફોફો મારે પણ છે દેખવાનો જ ના ને.
હા
આ બહુ ચાલાક છે, બહુ ચાલાક છે ડાકુ રે બાપુજી. હો ખેમા તારે ડફનું લઈને વહન ના પરાય
ભાડા વગર હું હા પડું.
તો તને ખબર પડી ડાકુ હતો એવું?
બાબુજીને કીધું,
હા
એટલે બાબુ તમે જોયો તો?
મને બોડા મેલ્યું મેં આમ કરીને જોયું ને તે ડાકુ દેખાણો સરપંચ.
હા
બાબુજીના આવડા આવડા ડોળા હતા.
આવડી મોટી બંદૂક હતી.
સરપંચ.
એ ખેમા આખો, એ ખેમા આખો પાછો.
એ જીવણિયા, ચોહા ચોહા.
તો તું મને કહેતો નહીં ને કે ફોડામાં પથરો મેલ્યો, તારે ડાકુના નામની હોળી ચાલુ થઈ જીવણિયા.
ખેમો વાયકણ હતો કે સ્ટેડે ડાકુ શિયો હતો.
હા લે, અત્યાર સુધી હું ડાકુ હતો બાબુજી, હું ડાકુ હતો જો, અને હું ફરી ગયો.
અરે સરપંચ, સરપંચ રૂબરૂ જોયો છે ડાકુનું મેં.
હે,
ઓવા સોમલાન ઘરની નીકળ જો છે.
એટલે જીવણિયા મગજ કમ્પ્લીટ છે ને તારું?
અરે કમ્પ્લીટ છે, એમાં તો દોડતો દોડતો આવ્યો.
આ બીજું કશું નહીં, આ મારું ભૂલી ગયેલો છે ને, સોમલાની પિન ચડી ગયેલી છે. સોમલાના ઘેર પડ્યો તો
અરે એમ
હે તને ખબર પડી?
એને ના કીધું હાલ.
સોમલાન ઘરમાં બેઠો છે.
હે, તારો ભાઈ સોમલો રહ્યો ને ડાકુ છે તારે.
એ જીવણિયા, તારા ઓછામાં મોત્યા તો નહીં આયા ને?
તમારે વર્ષોમાં મોતી આયા છે, કોક દાડો કાઢી લે ડાકુ છો.
એક અઠવાડિયું એના પાછળ પડે તો અને મા પાછો એ ડાકુ પાછો સોમલા ઘરમાં બેઠ્યો.
એ સરપંચ સરપંચ બધું રમતમાં કાઢશો નહીં, ડાકુ છે, સાચી
અને હોભળો મારી વાત.
હા,
વાત છે. મને બોડા મેલ્યું રહી ગયો, બોડું ફોડી નાખો.
એટલે જીવણિયા સાચું કી તારી હગ્ગી હશે બારી તું?
સાચું કઉ છું, સોમલા મારી હગી વશે જોયો છે, પણ હું એકલો હતો ને એટલા એના પાસે બંદૂક હતી.
હા,
કારણ
હું તો કઉ છું હડો હડો ફાલેવા તો હાલ જ એનું કોમ પૂરું કરી નાખશે.
વાત સાચી. આવો મોકો નહીં મારે ખેમા.
હા, વાયા કરીએ
હો
ના ના પટાઈ દેવો છે.
બાબુજી, બદલો લઈ જ દો.
જીવણિયા, કાઠા થઈ જા, કાઠા થઈ જા, દુઃખ કાઢી છે.
હેડજો.
પણ
લે હેડજો સરપંચ.
અમે બાબુજીને વાગ્યું છે તોય ખેમા હંગાત લઈ જવા પડશે પાછા.
ના ના પોણા કાયમ નું દુઃખ કાઢી નાખવું છે. આ બાબુજી મેલ્યું પોડામાં, કાલ તાર મોમો રહી જશે તે હોન મેલ.
તું ચિંતા કરીને આજે
વાત સાચી.
પતી ગયો.
ડુસો વેરી નાખું એનો.
સરપંચ ઉતાવળ નહીં કરો.
સરપંચ ઉતાવળ ના કરતા સરપંચ.
હા, પેલી ડબલ નાળી વાળી છે ના પહાડ.
અરે હોકી એક નરી વારી નહીં મારા બહાર.
સરપંચ.